Gujarat ગ્રીન સમિટનું આયોજન કરવા ક્લાસરૂમ એન્ડ મીડિયા એન્ડ કોમ્યુનિકેશન દ્વારા Gujarat ગ્રીન સમિટનું આયોજન કરવામાં આવ્યું. Vadodara ના સેવા સીએફજીઆઈ ખાતે આજે Gujarat ગ્રીન સમિટ આયોજન કરવામાં આવ્યું, જેમાં પર્યાવરણને લઈને સમિટનું આયોજન કરવામાં આવ્યું. આ સમિટમાં પર્યાવરણને લઈ પર્યાવરણના સ્પીકર દ્વારા જાણકારી અહીંયા તેમનું માહિતી પૂરી પાડશે, જેમ કે પર્યાવરણ બચાવવો ખૂબ જરૂરી બન્યું છે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો પ્રયાસ કરવામાં આવશે, જેમ પર્યાવરણને કેવી રીતના બચાવવું તેનું માર્ગદર્શન કરવામાં આવશે, જેમાં અહીંયા એક્ઝિબિશન થકી પણ સમજણ પાડવામાં આવશે. Gujarat ના Vadodara ના વાઇબ્રન્ટ શહેરમાં યોજાશે Gujarat ગ્રીન સમિટ એ ટકાઉ વિકાસ અને પર્યાવરણીય કારભારીને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ ચિંતન નેતાઓ, સંશોધકો અને હિતધારકોનો એક મુખ્ય મેળાવડો છે. આ વર્ષની theme "Seed the Change: Sustainable Tomorrow" તરફના વિચારોનું સંવર્ધન કરવાનો ઉદ્દેશ્ય કાર્યક્ષમ આંતરદ્રષ્ટિ અને સહયોગને પ્રેરણા આપવાનો છે, જે સમગ્ર ઉદ્યોગમાં સ્થિરતામાં પ્રગતિ કરશે. ઇન્ડસ્ટ્રીઝ લીડર્સ સાથે નેટવર્ક, વિવિધ ક્ષેત્રોના પ્રભાવશાળી વ્યક્તિઓ સાથે જોડાવ, જેઓ ટકાઉ પ્રથાઓ પ્રત્યે ઉત્સાહી છે. સાથે જ ઇવેન્ટ હાઇલાઇટ્સ, કીનોટ સ્પીચ, પ્રખ્યાત વક્તાઓ પાસેથી સાંભળો જેઓ ટકાઉપણું અને ઇકોલોજીકલ ઇનોવેશનમાં મોખરે છે.
नमस्कार, ये नागराज प्रकाशम बैंगलोर से आ रहा हूँ। मैं मेरा बहुत खुशी है, यहाँ पे परिवर्तन का कुछ चल रहा है about entrepreneurs created a Gujarat Green Summit. It's a very very important that places like Vadodara is talking about sustainability because the पूरा दुनिया में परिवर्तन का कुछ प्रॉब्लम है, बारिश आ रहा है, बारिश नहीं आ रहा है, प्रॉब्लम है, पूरा क्लाइमेट चेंज हो रहा है। सो सस्टेनेबिलिटी में क्या क्या बन रहा है या क्या cloth we are wearing, where are you living, what are you eating, it be sustainable. So this is a cloth from Kutch, right? So this Kutch Kala cotton. Kutch Kala cotton is a sustainable fashion. If more people wear Kutch Kala cotton clothing, we can build a sustainable world. I'm very happy for the entrepreneurs organizing Green Summit in Gujarat. I'm very happy to support, motivate them to do more like this. अच्छा बन रहा है। Thank you very much. धन्यवाद।
ઉદ્દેશ છે કે જેમ કે નામ છે Gujarat ગ્રીન સમિટ, તો આપણે Gujarat ને આગળ ગ્રીનરી તરફ, સસ્ટેનેબિલિટી તરફ કેવી રીતના આગળ વધીએ એના અમે સોલ્યુશન્સ વિશે વાત કરી રહ્યા છે. તો આ એક પ્લેટફોર્મ છે જે અમે દર વર્ષે એન્યુઅલી કરવાના છે અને આખા કન્ટ્રીને અમે Welcome કરીશું આ સમિટ માટે. જેમ કે તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા જે એમની ફિલ્ડ્સમાં એક્સપર્ટ્સ છે, એ લોકો એમનું ટાઈમ કાઢીને બેંગ્લોરથી આવી રહ્યા છે, દિલ્હીથી આવી રહ્યા છે. મોટા મોટા પત્રકારો, જેમ કે એગ્રીકલ્ચર વર્લ્ડ, જે લાખો કિસાનોની મેગઝીન છે, એમના એડિટર પણ અહીંયા છે અને ઘણા એવા નામચીન લોકો તમને જોવા મળશે આ સમિટમાં અને એ લોકોએ આવીને એમનો સમય આપ્યો છે.
મુખ્યત્વે ખેડૂતલક્ષી સમિતિ છે કે?
હા, ના, ખેડૂતનો એક સેક્શન છે જેમાં આપણે સસ્ટેનેબિલિટીની, તમે ઓર્ગેનિક ખેતી કરો તો ઇકોનોમિક વાયબિલિટી એની શું છે, એના ઉપર આપણું એક આખું સેગમેન્ટ છે. એના સિવાય એન્વાયરમેન્ટ એડ્યુકેશનની જે પોલિસી છે, નેશનલ એડ્યુકેશન પોલિસીમાં જેનો સમાવેશ થયો છે હમણાં, એના વિશે પોલિસી અને બધા એજ ગ્રુપ્સ માટે એન્વાયરમેન્ટ એડ્યુકેશન કેટલું ઇમ્પોર્ટન્ટ છે એના વિશે એક પેનલ છે. અને બીજી એક પેનલ છે જેમાં આપણે road map towards building a sustainable city, જેમ કે હમણાં રિસેન્ટલી ઘણો આપણાને બાઢ આવી હતી ને ઘણું બધી સમસ્યાઓ ઊભી થઈ હતી, તો આપણે આપણા શહેરને કેવી રીતના સસ્ટેનેબલ બનાવીએ એના સોલ્યુશન, ખાસ કરીને વેસ્ટ મેનેજમેન્ટ. સો આપણી પાસે હમણાં એક વિમેન ઓન્ટરપ્રિનોર પણ છે, સીઈઓ, જે આઈઆઈએમ બેંગ્લોરનું કેમ્પસનું 100 એકર્સનું કેમ્પસમાં વેસ્ટથી એનર્જી કન્વર્ટ કરી રહ્યા છે. તો એવા ઘણા બધા દાખલા તમને જોવા મળશે આજે. જે પ્લસ નાગરાજા પ્રકાશમ છે સર, જે પણ બેંગ્લોરમાં મેન્ટોર છે, છેલ્લા બે આઈઆઈએમ બેંગ્લોરમાં મેન્ટોર છે છેલ્લા 12 વર્ષથી. એ પણ એમાં એમનો પણ એક ટોક છે સ્પેશલી, જે સસ્ટેનેબલ ફાર્મિંગ વિશે વાત કરવાના છે. અને ઓબ્વિયસલી આપણા Gujarat ના મુન્નીભાઈ મહેતા, જે પદ્મશ્રી છે અને એમને ઘણું આપણે રોલ મોડલ તરીકે જોઈ રહ્યા છે, તો એ એમનું પણ એક એ અમારું કી not address આપવાના છે આ સમિટમાં. Thank you. Okay, so Caravan Classroom અને and Media and Communication, we are organizing Gujarat Green Summit today. It's a full day summit in Vadodara for the first time, wherein we are getting these speakers from Bangalore, Delhi, Chandigarh, જે સાથે અહીંયા મળીને પર્યાવરણ, સસ્ટેનેબિલિટી, આ સિટીનું ફ્યુચર શું છે એના ઉપર આપણે સમિટ ઓર્ગેનાઇઝ કરાઈ છે. અને હું રાજેશ્વરી સિંઘ, ડિરેક્ટર, કેરાવાન ક્લાસરૂમ.